આવીને આવી જિંદગી મારે કેટલા દાડા જાહા, ચારમ ચારમ જિંદગી પાવડા ખૂટ્યા છે. કોઈ અમારા દાડા જો હમા ના આયા હો. એ મારે કલાકાર બનવું હતું પણ તો ચાન્સ આવ્યો ના. કોઈ મને સ્ટેજ પ્રોગ્રામ ઉપર નહીં લઈ જતું ગાવા, તે કોઈ અમારા ઘરના એમ નહીં કહેતા કે તું સારું ગવાય છે ને આમ ગવાય છે. હમે મને તો એમ કહે છે કે જાનવરથી આ બરાડા પાડ્યા વગર એ શું કરું મારે હવે? મારો અવાજ તો તમે જુઓ, હું ખુદ વખાણું છું પણ હવે કોઈ મન વખાણતું નહીં. એ આજ હવનો યાદ હકો આયો મોરી માં, આયો મોરી માં, મારો પણ ટાઈમ હવે લાય મોરી માં, મારો પણ ટાઈમ હવે લાય મોરી માં. આજ હવનો યાદ હકો આયો મોરી માં, આયો મોરી માં, મારો પણ ટાઈમ હવે લાય મોરી માં. એ હો કર્યો યા ગોમ જોતો કોના કોના રાજમાં હો કલિયો બોલે, એ અમથુબાના રાજમાં હો કલિયો બોલે.
અલ્યા તારી આખલા જેવો રેક તો ચિયો જ્યો છે, એના ભૂંડી જેવું મોઢું લેતો ખરા તાપનો ઊંઘવા નહીં દેતો.
એ હો કલિયો
એક તો બે દાડાનો ઉજાગરો છે, એમાં રેત રેત કરે તો તો ઘેરથી કંટાળીને ઊંઘવા આવે તો એવો બોઘા પાડે છે.
યા ગોમ જોતો એ કોના રાજમાં હો કલિયો બોલે, એ હો કલિયો યા ગોમ જોતો. એ મારા મલખન મેન રાણી, એ ધીમે ધીમે હેડો રે. એ મારા મલખન મેન રાણી, એ ધીમે ધીમે તમે હેડો રે. એ તું સિટીની શોખીન તને ગોમડે નહીં ફાવે, તું સિટીની શોખીન તને ગોમડે નહીં ફાવે.
હા, એટલે આ તારી અમદાઈ, આ તો તમે ગીત ગોરા છો.
હા
મને તો જેવું લાગ્યું ખબર છે કે ભૂંડી બેટાણો હોય ને ઝાટકે એવું.
હા, એટલે કેમ મારો અવાજ કેવો મસ્ત નહીં આવતો?
ઓહો, મ ગતું હારો આવતો નહીં.
કીધું આ તો છોકરો કીધું મારી તારીફ કરશે, આ તો હમ વધારે બોલ. જાજે હેડજે તું અહીંથી ઉપર જા. હટ.
હવે ગીત ગો હેડો, એક માર તો વપડવું પડશે.
શું ગીત ગો તું? કે હેડ મુઈ ગીત ગો ના, તું કે હેડ મુઈ ના, તું કે હેડ એ તો ગૌ બસ, તારી ફરમાઈશ આજ હું પૂરી કરું.
એક હાથું ગો ગો ગો. અમારી ફરમાઈશ હવે કોઈ પૂરી કરી નહીં. તમે તાર ગો ને.
કે હેડ.
એટલે ગાવ ગો ને, હું તો જાઉં.
એ આંખડી રડે ને કાળજું બળે, એ તો જેને ઘાવાયા એને ખબર પડે.
એટલે હવે મોહણી જાણ ટેમ જો તમારે આ ના સારું લાગે.
આ તો મારે કલાકાર બનવાનો છે, મોટો મોટો કલાકાર.
એટલે હવે હવે અહીંયા શું તમે હવે ભણો?
હવે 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 એ મારા કિસ્મત નું પોદું હવે એમ હટાય એમ છે એમ.
ઈ પોદડું જ નહીં હટે, પણ તમે હટી જવાના છો આ પૃથ્વી પરથી.
હવે એ તો તૈયારી છે, એ પોદું હવે ખાલી થોડા દાડામાં જ હટાઈ જવાનું છે એ પોદું.
ઈ કોઈ નહીં થાય, તમે ખરી જવાના છો પોદાન ઘોડી.
એમ ના ખરો.
તેમ હવે હવે ઉંમર થઈ ગઈ એસી વાર તો છે, હવે કેટલી વાર જીવશો?
ચો એસી વર્ષ છે હજી.
તો
આજે હું જે પોત્રી વર્ષ શું છું
પોત્રી વાર તો મારે છે હશે, તમારે ક્યાં નથી એસી?
એવું છે? તો કેટલા વર્ષ મારે હાઈટ વર્ષ જેવું છું, વધારે નહીં છે.
એ એસી વર્ષ હશે.
એસી નહીં છે, હાઈટ જેવા છે.
સારું ભાઈ એમ રાખો.
તો
અને ચો ડાયરો કરવા તો નહીં?
ડાયરો કરો હવે જવાનું છે થોડા દાડા.
હા જોઈ ગણ
આમ મેં આમ પેલા શું કહેવાય બીજા મોટા મોટા કલાકાર ને હતા એને ભાઈ મારે ડાયરો કરવા જવાનું છે લોક ડાયરામાં.
હોય એ હવે એ કલાકાર છે ને તમને વાયરો નાખવાય ના રાખી.
ઈ મારે મસ્ત ગીત ગાવાનું છે, મસ્ત આમ ગમે આમ હાલી રહ્યા ગીત ફરમાઈશ કરશે ને હું બધું ગીત ગાઈ નાખ્યું.
ઠીક. હા હવે તમને એ કોઈ ના લઈ જાય શું કા પેલા થો છો હાવરાડા.
ચમ કોઈ ના લઈ જાય એટલે
તો હવે તો આટલી ઉંમરે કોઈ કલાકાર ના બનવાનું હોય.
આ કોયલ જેવો અવાજ જેવો બહાર આવે મારા, કોયલ જેવો અવાજ
એ કોયલ જેવો છે કાગડા જેવો છે?
જેવો મારો અવાજ જેવો ખબર, કોયલ કંઠીલ કોયલ આવે ને એવો અવાજ.
હવે એ કોયલ ના કાગડા બે બે કાળા જ હોય, એ તો ખાલી અવાજ નો ફેર હોય.
તને એક વાતની ખબર છે?
જી
પેલી તું રાનુ મંડલ ને ઓળખી?
હોય
એ અડધી કંઠી હતી ને તો કલાકાર બની ગઈ, અને અડધો કંઠો છે ને આર્યો કલાકાર બનશે મોટો.
એટલે છે ને એના સપના ના જોવાય.
ચમ
તો એમ તો અવાજ સારો છે, તમારે જેવો નહીં હાવ.
અવાજ ચમ નહીં હારો હતો મારો?
હવે તમે આખા ગામમાં કોઈને એમ કીધું કે આમ થાય તમે સારું ગો છો?
એ તો હવે બધા બળી જાય એટલે મારા
પેલા છોકરા બાવડા દાદા તો રોવા મોડી છે કીધું આપણે.
એ તો નહીં રોતો, એ તો આપડે છોકરો આવી જ છે મારા ભાઈ ગીત વાપરવા સ્પેશિયલ.
હોવા હોવા જબર આવે મને ખબર છે.
તો તું ના આવે ઉડીને મારા ભાઈ ગીત વાપરવા
એટલે અમુક ગીતો આપણે નતો આવ્યો, હું તો પેલું ભૂંડનું વાપરી ગયો હતો.
તો એવું છે? સારું એટલું જાય મને બેહવા જવું
હા રોડ હું જવું.
એ હો
અને આ બધું આ ખેલ ના હારા લાગી મોટી ઉંમર આટલી છોડી મેલો આ બધું.
સારું જાય. એ રાજુડી ન શોંતાડી બેસાડ લેવા જતો.
મને તો ધસ કોઈ આલ્યો નું ભૂત.
એ શું કોનમાં ઓગળ્યો ઘાલીને તું જોઈ છે આખો દાડો?
તો આખો દાડો શું પેલા ઘટા કોઈ રેજ રેજ કરો વગર કોમ.
આ હું ગાતો હોય એટલી ફેર તું આ કોનમાં ઓગળ્યો ઘાલીને જોઈ
એટલે આ માથું છોડે માથું તમે વગર કોમ પેલા આખલા કોઈ રેજ રેજ વગર કોમ ના.
નચો રેચો. આ માર
તો આ રેખતા હતા શું કરતા હતા?
આ તો હું જેવું મસ્ત ગીત ગાઉં ખબર છે ને, મારો અવાજ કેવો હશે, કોયલ જેવો એ.
એટલે એટલો બધો શોખ હોય તો વગર કોમ આટલી ઉંમરે ભજન ગો ભજન. આ રેચા કોઈ હંગાત આબાર નહીં વગર કોમ ના. અને તમને કોઈ બારે લઈ જવાના સ્ટુડિયોમાં ના લઈ જાય કે જો પ્રોગ્રામ કરવા ના લઈ જાય? તમને ભાળીને કે આ દોઢ ફૂટ્યું શું કરતું હોય છે? અને ધોચન બોચે બે એમ કલાકાર ના ધોય.
હવે હેડી જો હેડી જો તમે બળી જોઈ તો બંધ હું ગાઉં છું એટલે
હવે તમારામાં શું બળી જતા હશે?
બળી જો છે ને હું કેવો અવાજ ગાઉં આટું છું મસ્ત.
હવે ખબર છે અવાજ તમારો. હાલ તો નતા ભેગતા પેલા કથાડા કોઈ ઊંચો અવાજ વગણ કોમ ના.
હવે તું જાવ હેડ હોય હેડ હેડ. હું હું કેવું ખેર ગીત ગાઉં એક. એ જાનુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા.
હવે થોડી ભક્તિ કરો વગણ કોમ ના.
ભક્તિ જ કરો, આ ભક્તિ જ છે અમારી. આ મારા કલાકારનું એક પેલું છે સપનું છે મારું કલાકાર બનવાનું.
હવે તો નદી જવાનું સપનું રાખો, ઠૂંઠમ જવાનું, અહીંયા નવરી પડી છે.
હે હું જયારે મોટો કલાકાર બન્યો, મોટો કલાકાર, ત્યારે તમારે જેવા મારા ભાઈ સેલ્ફીઓ લેવા આવશે.
અલ્યા હવે તમારી સેલ્ફી જતી રે, નદીમાં જતા રહો, એમને એમ ઝપી જો. અને હવે જે પોણત કરો ને કરી ઘોડો વગણ કોમ ના.
સારું એ હો કાલિયો ક્યાં ગોમ જોતો, એ જાનુડી નીકળી દગાબાજ વગાડો હવે મંજીરા. મારી જાનુડી નીકળી દગાબાજ વગાડો હવે મંજીરા. રસ્તો તારી ખુશીનો હશે, મારો રસ્તો મારા મોતનો હશે. તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે યમ રાજા, મને લઈ જાશે યમ રાજા.
અલ્યા તારી ઓને તો આ તો હદ કરી પરી. આ તાનો યમરાજ ને મેલતો જ નહીં. પેલા યમરાજ કે જીવરાજ, યમરાજ ને કે તું પાડો લઈને આય, ઓને તું લઈ જાવ અહીંથી પાર માટે. આ તાનો યમરાજ યમરાજ.
એ તારો વાજ ભળવા કોલ રેકોર્ડિંગ મે રાશો ગોડી.
અલ્યા ઓને કો
એ મારા બાઈક માં પંચર પડ્યું છે, મારી જાનુડીને ફરવા લઈ જાઉં.
અલ્યા એ બાઇક માં નહીં પડ્યું, તારા મગજમાં પંચર પડ્યું છે. બંધા બંધા ખરા બફોરાનો બંધા લે.
મારી જાનુડી નીકળી દગાબાજ, એ હો હો હો, મારી જાનુડી નીકળી દગાબાજ.
રાગા બાત તો તારો બા નીકળે તો બંધ થઈ જતું અત્યારે ઊંઘવા દે કોને ખરા તાપનો. હા હવે બંધ છો કાકડા કોઈ કા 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 મેલતો જ નતો. હવે ઘડી વાર મને ઊંઘવા દો, એક ઊંઘ લેવા દો. આ શું આ તારનો લોહી પીજે મારો છે.
હે મારે તારા નામની કાયમ હોળીઓ, એ હોળીઓ, મારે પીવી પડે નશાની ગોળીઓ,
લે એ તારા નોમની તો મારે ઓળિયો છે બંધ કર ભર, અને એને ગોળીઓ કરતા તું ઉજ્જૈની દવા પીને મરી જા પાર માટે.
મારે પીવી પડે દારૂની બોટલી.
ઘડી વાર કોકને ઊંઘવા દે.
બે દાડા મહેમાન ગતિ જતા મેટલામાં તમે મેઢ થયો છો.
આ મેઠો તેનો બાપ શું હશે, તારનો લોહી પીવા આવ્યો છે હોય. ઘડી વારે કોકને ઊંઘવા દેતો નહીં.
એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે. એ
અલ્યા તારી વાને શું કરું મારે?
એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે.
મને લાગે એના જોડે જ જવા દો મને હવે.
હે મણિયારો આયો ઘરના, હે મણિયારો આયો ઘરના, ઓ ગણે ને કોઈ લીધો રે મણિયારો તારો વે. એ હુવે હુવે મણિયારે લીધો તારો વે. એ ચાર પોસ મવડાન ફૂલડ લાયા, ચાર પોસ મવડાન ફૂલડ મેલાયા, એનો તો દારૂ ગાડ્યો રે, એનો તો દારૂ ગાડ્યો રે.
એ અલ્યા એ એટલે ફૂડા ઘડી વાર તો તાપનો બંધ થશે. આ તાનો રેત રેત કરી પેલા પાડા ખોઈ.
હું પણ ગીત ગાઉં
લા ગીત ગાતો તો હળવું ગા, ઓ હું ઊંચો નહીં તો ખબર નહીં પડતી.
તો ઘેર જતા રહો, શું લેવા ઊંઝા
ઘેરથી જ કંટાળી ન ઊંચે બે દાડા મારે ઉજાગરો. ફૂડા ઘડી વાર તો ઊંઘવા દે, શું લોહી પીવી મારું.
તો તમને મારે હું તો આયો, હું તો અમારા ખેતરમાં હું ગીત ગાઉં છું.
પણ આ તારનો શું ફૂંડની કોઈ રે રેત કર્યો છે.
બાબા આ જો મારો અવાજ કેવો હશે? આમ
પેલા આઈડો ડાળા ખોટ ઢોલ વગાડ વગાડ કર્યો હાથ તો તું
તો ઢોલ વગાડે નહીં, મારો અવાજ, હું ગીત કેવું ગાઉં છું, આમ કેવું મસ્ત ગીત ગાઉં છું.
એ મારે નહીં ગાવ તારા ગીત ગીત વાપરી વાપરી તો મારા કોણ દુખવા આયા છે કે પાંચ પાંચ ચોથી ગીત લાવે છે આજના નવાઈ ના. પોચ ભૂંડડીઓ લાઈન, પોચ બકરીઓ લાઈન, પોચ હોદરીઓ લાઈન, બીજે તને ગીત જ નહીં આવડતા.
ગીતમાં પેલા મસ્ત મસ્ત ગીત છે.
સી મસ્ત મસ્ત તાળીઓ ખારે છે ને. હવે તું કોમ કરે ઊંઘવા દે કોકને ઘડીક વાર.
સારું જો નહીં ગાઉં. ઓહો, આ મોટા આગેવાન થઈને જ બળી જાય છે આ ગીત ગાઉં એટલે. હવે મારે હવે આ બોયને બતાવવું પડે, મારે મોટો કલાકાર થઈને બોયને બતાવવું પડશે. પછી મસ્ત ગાડી લાવો અને પછી એમાં જો ચાલુ પર બેહવા આવે ને ના બેહાય, ત્યાં બેહાય છે બેહાય છે ના બેહાય છે, મારી ગાડીમાં વાત કરો તમે આવજો. કલાકાર તો હું બનીને બતાવ્યો તમને, મોટો કલાકાર પાછો.
હાય એમાં ને એમાં તો મારો મોસે તડકો આવ્યો. ચારનો એમાં હમણાં પીપળા ચાલુ કર્યા હતા, ઘડીક વારે ઊંઘ ઊંઘ ના લેવા દીધી. હવે બનશો ડફોડો એના નામનો. એ ભગવાન,
હું મરી જાઉં તો તારે શું, જીવું તો એ તારે શું. હું મરી જાઉં તો તારે શું, જીવું તો એ ત્યારે શું.
યાર તારી હું આને શું કરું?
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મ રે નાનું
ઓને કલાકારનો દુનિયો પકડ્યો છે તારનો પેટમાં હલાય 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 કરે, ઘડીક વારે બંધ થતો નહીં.
મળીશું. એ આવતા જન્મ રે જાનુ પ્યાસા મળીશું.
એટલે ના મળતો પાછો બંધ થા, અલ્યા ઘડીક વાર તો બંધ થા તું.
એ મોમા માર પદ્મન કેજો મારા જાજા કરી જુહાર, એ અધૂરી રહી મારા પ્રેમની પીત એ માણારા.
અલ્યા ઓનો હવે કોક અલ્યા ઓનો કોક દોયડો જ કરવો પડશે મારે. હમ પેલા વાતાજીને ફોન કરવા દો મને.
એ એકલડી પૈણાઈ મામા એકલડી પૈણાઈ,
હલો, ચો હતા વાતાજી?
બસ ગોમમાં હતો.
તો મારે ઘેર આવો, કોમ છે થોડુંક કોમ છે.
કેમ
તમે ડાયરેક્ટ ઘેર આવો,
ઘેર આવું કે?
ઘેર ઘેર ખેતરમાં ડાયરેક્ટ હો.
હા રોડો. શું કોમ હતું? કોચ ખરી?
તમે ત્યાં રૂબરૂ આવો, હું તમને વાત કરું એક.
હા રોડો.
તરત આવજો પાછા. હા, બે જણા આવો હોય તરત આવો.
હો, બે જણા જવું છે કે એક જણા? બે જણા આવે એમ? હા રોડો. હો.
કલડી પૈણાઈ મામા રે કલડી પૈણાઈ.
લ્યા તો હારો ભૂત વળગ્યું છે શું? લે અમે એકલડી જ પરણાવી પણ તું રાશી નહીં જો ઘડીક વાર તો બંધ થા તું. લે
એ તમે બે દાડા મહેમાન ગતિ જતા એટલામાં તમે મેઢ થયા છો.
મેઠો તો તું શું બંધ થઈ જા, ઘડીક વાર તું બંધ થઈ જા, હમણાં તારો દોયડો થઈ જાય, તું શાંતિ રાખ. ગા તું તાર ગા ચાલુ રાખ.
એ સાયકલ સીટી રે બજાર મોટર
ચલો બા શાંતિ.
ઓવે આવો રા. ઓવે
અમે તો ઘેર જઈને આયા, તમારા ડોશી કે ખેતરમાં બેઠા છે.
તમે ફોનમાં કીધું કે ખેતરમાં આવજો.
હા તો પૂછવું પડે ઘેર વળી ચોપામાં ચોપામાં થઈને આયા છે કે આ તો વળી કદાચ ઘેર આયા હોય તો શું કોમ હતું કેજો.
બરાબર. ના ના હાચી વાત. કોમ એવું હતું કોઈ હોભળે તમે
હા હોય
એને હવારાનું કલાકારનું ભૂત વળી ગયું છે.
એવું છે એમ?
હોવે
એટલે ગા ગા કરે છે,
ગા ગા એટલે મને ઊંઘવા જ નહીં દીધો બપોરાનો. છોકરાથી કંટાળીને હોય ખેતરમાં ઊંઘવા તો આરે ઊંઘવા જતો નહીં.
એટલે શું કરવાનું છે એને?
એનો દોયડો કરવાનો છે હવે.
એટલે તમે કોઈ ચી રીતના કરવાનું છે? હા એ તો હવે કમ્પ્લીટ થઈ જાય સીધો.
બટાકા વેચી બુટિયા લાવ લાડકડી, ગાજર વેચી બુટિયા લાવ
ગીત ગાય તો કહી દેજો મને કઈ હવે. લો તાણ હું નીકળો હોય અહીંયા.
કરો કરો
લાડકડી.
લો તાણ કંકુ ના આવજો તાણ.
લ્યો.
જોડો.
અચાનક તારી મને યાદ આવી ગઈ, અચાનક તારી મને યાદ આવી ગઈ.
અલ્યા આ તો બંધ થાય એમ લાગતું જ નહીં. ગા તું તાર જેટલું ગાવ એટલું ગા.
તારા ગોમમાં આયો, તારા શેરીએ આયો, તારા ગોમમાં આયો તોય તું મને જોવા ના મળી.
અલ્યા તારે હવે ગોમમાં કે સીમમાં તું જોવા નહીં મળે, ગીત જોવા નહીં મળે, હમણાં ખબર પડી જાય. તારે ગાવું એટલું ગા જ તો તને ખબર પડે આજ તો.
વેવઈના ઘેર જાજે તું મારું નોમ લેજે, વેવણ લે કજુ કોલે, વેવણ લે કજુ કોલે, એ ડોશી લે કજુ કોલે, એ ડોશી લે કજુ કોલે. એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલુ ડોશી, એ લાખ રૂપિયાનો, એ લાખ રૂપિયાનો, એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલુ ડોશી. ફરરર એ ફરરર એ ફરરર ફરકે રે, એ ડોશી તારો જંપલ વાળો જંપલ વાળો ઘાઘરો. એ ફરરર એ ફરરર એ ફરરર ફરકે રે, એ ડોશી તારો જંપલ વાળો ઘાઘરો. એ ફરરર એ ફરરર એ ફરરર ફરકે રે, એ ડોશી તારો ખમરિયાળો ઘાઘરો.
વાહ તમે તો જબર કહો છો.
એવું છે?
તો આવડા મોટા કલાકાર હતા ને કેમ હોય શેતી કરો છો?
શીતી કરું હું તો હાલ તો
જતા રહો છો ગાવા જવાન છે એમ?
ગાવા જવાનું છે હવે. ઓવે
એટલે અમે તો શું તમારો અવાજ કેટલો મસ્ત આવતો હતો. આ પાંચ ફૂટની વાડ કૂદી ના આયા તો પછી
એવું છે?
એમ ચો અવાજ આવે મારો આમ પણ
અવાજ લે તમારો કોયલ કરતા હારો આવે છે.
પણ તમે કોણ છો? હું તમને કોઈ ઓળખ્યા નહીં.
અમે થોડા બહાર ના છો જાતા હતા વળી અવાજ હોભળીને આયા રાત.
એવું છે એમ?
ઓય એટલે ખબર નહીં પડતી ઓય બાજુ મોત થઈ ગયું છે ને શું તારનો ગાગા કરી છે?
ચમ
તારો ઘૂંટડો એમ કેવો છે રેડકીમાં શેદુ તારા અમને પાર માટે પૂરના ગોળી પછી આખો દાડો રે રે કરી છે.
ચો મોત થયું મને તો કઈ ખબર ઓય કર મને તો કઈ ખબર જ ના.
ઓય બાજુ મોલ્યા ઓય બે કલાકથી ડોહા તને ટવકા પાડતા હતા.
એવું છે? હું તો કહું
ઈ કે અમારે ધોપડતો નહીં અમે વાડ કૂદી નહીં કહેતા, પછી અમે ઓય આયા.
હું તો મારું ગીત ગાતો
તું એકલો ચારનો નવેનો કલાકાર થઈ ગયો. હા
એટલે પણ
તું એકલો જ કલાકાર થી બસ કોઈને આવડતો જ નહીં.
પણ પણ મહેમાન તમે સોળ જ મત બનો.
મહેમાન નહીં અમે બહાર ના હતા, ઢૂંઢા ગાડી નાખશે રા હોય તારા મને નહીં બોલતા એટલી ગળી નહીં બોલતા એટલે
ઓય
પણ મહેમાન તમે મારો મત કે પણ મને નહીં ગઉં બસ હવે ગીત.
કે હવે નહીં કીધું જા હેડ હવે ઘેર
હેડ ભાઈ,
અલાઈ જા તારો પાવડો લેડો જેઠાલાલ.
સારું જો ગોમાં આવીને તમે મન મારી ગયા લ્યા. ઉવે તમે
એટલે શું છે તારે? શું છે તારે કેજે? કોઈની વાત ના નતો કશું કહેતો એટલે જડા બોલ તું એ
આ આ આ આ
નહીં બોલતા એટલી ગળી
ના નતો પાડી કે તું ના નહીં પાડતા, ના નહીં પાડતા તે બોલવા નોમ ના પાડતા.
આ આ
હવે બોલ્યા લાગ,
વાયુ
હવે નોમ ના લેતો અમારું.
હવે નોમ ના લેતો અમારું ભાજી નાખશે રો તારા મનને.
હો હો
હેડ ઉપર ઉપર વાથી.
લેડો
આસે વાલા મર્દ વાલા એરિયા હારા હારા ના અમે પાડી દઈએ પાટિયા.
પાછું ગીત ચાલુ કર્યું, પાછું ગીત ચાલુ કર્યું, તને ના નહીં પાડતો.
વાજુ
ઘેર જા પાવડો લઈને લે. એ કઈ.
આજે જો ના હતા મન તો જો માર્યો છે તો ગાડો હવે ઊભું નહીં થવરાતું એવું વાગ્યો છે. પાટો એવો સોડ્યો મન તો હવે ચો ના હતા અરે મહેમાન. એ ભગવાન એવું વાગ્યું છે પાટું હોય તો કેડે જોઈ જો ઘેર મન તો હવે.
ઉભા રહો. શું શું આમ થઈ?
હા
શું શું
કોઈ જી ઓવે પેલા ચેટા ઉપરથી પડતો ગયો.
બધા ડાન્સ કર્યો શું? એવું છે એમ?
ઓવે
સારું સારું, જો બધા તો નહીં વાજ્યું ને?
ના ના આ ખાલી પગે વાજ્યું છે અને કેડમ થોડું વાજ્યું છે.
ઉવ્વ ઉવ્વ. તો ગાતા ગાતા જો તો હારા લાગે હો.
હો હો
હાય બપોરાનો મારો લોહી પીતા પણ હવે દોયડો થઈ ગયો એનો. આ સેવાલા જલુબાના એરિયા.
આજથી તો હવે ગાવાનું બંધ ગાવાનું બંધ બંધ પણ આ તો નાવાની ઉપાય જ છે હો. કેમ કે આ તો કેડમાં વાજ્યું છે પગે ભાજી સારું કર્યું. પેલા ચાલુ બંધ ખબર નહીં પડી કે ઓય માર્યા છે.
આ મારો બનાસકોઠો આ.